બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ થી ધગા છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ દરરોજ કરો સરકાર સરકારને તમે કો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આપણે સરકારે જ રેશન કાર્ડ કેવાયસી કરવાના બે આ લોકો ધક્કા ખાય છે આધાર કાર્ડે સર ને અપડેટ કરાવવાની જરૂર પડી ગઈ છે કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો આમને આપડે આઈસીડીએસ નો ચાલે છે કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી છે એ લોકો ને કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરા લઈને અહિયાં રાત્રિ રોકાણ કરે છે તમને બહાર નથી પડતી હું આજે લખી દીધું તમને ત્રણ મહિના કેમ છું હું આજે લખી દઉં દીધું પ્રાંત સાહેબ છે કે નહી બોલાવો તમને કઈ ઓફિસ માં બે નથી આ તમે બધા નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સનો પગાર તમને મળે છે નોકરી કરવાની બોલાવો ભાઈ ચાર વાર મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ફોલોઅપ કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો તમે ઓપરેટર મે આવીશ એમાં એવું છે ઓપરેટરમાં એ લોકો પ્રાંત અધિકારી ને બોલાવો એ લોકો પરીક્ષા લે પરીક્ષા પાસ થાય પછી ઓપરેટર તો ત્યાં સુધી અમારા લોકો અહીંયા ધક્કા ખાવાના છે નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લાગવાનો હિંદુ હિંદુ કામ કરવાનું હોય ને તો કરો નહી તો ચાલતી પગડો તાળા મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો આ ત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસ નથી પડતી અહીંયા વ્યવસ્થા કરવા તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજ ના છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરું છું પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડા લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જે આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે ને કહો આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલી જણને કૂપન હો જણને આપે છે કેટલા જણને કૂપન આપે છે અહીંયા અભી હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટરને બી ફોન કરું છું બાકી તાળો મારી દીધ હમણાં તમારી પ્રાંતને બી મામલતદારને બી બંધ કરી દો સર્વર નહીં ચાલતું હોય ફરવર નહી ચાલતું હોય તો કેવું ને સરકાર ને આય બધી નાટક શું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નતો છે રાતે હિજાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊભે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું